મજૂરી કરતો કાયમથી આપણને તો જોર જ આવે. સારું, શું કરવાનું? કોક કરવું પડશે, પૈસા કમાવાનું કોક કરવું પડશે ભાઈ અત્યારે. કેમ કે મજૂરી તો આપણાથી થતી જ નહીં પહેલાંથી. આપણે ચો તડકામાં ઓકા પડીએ કોઈ દાડો અને પડવાનાય નહીં. આ ભગવાને કળા આલી છે, કળાનો ઉપયોગ કરવો પડશે. પબ્લિક ઉલ્લુ બનાવે બનાવો. પહેલે જ શરત એકાદાની જોડે જઈને પડી આવી છે. 500 તો કમાવાના જ છે. ગમે તેનું બૂચું મારવા છે 500નો. તને ચો મજૂરી થાય? હારું, તો ધંધો કરવો પડશે. ગમે તે એકાદો મરઘો પકડી પડે. ઓય લંબુ, એટલે કોઈ ના આવે તારું મારા આગળ.
બોલો. એટલે તમ કોઈ ના આવે?
એટલે ના આવે.
પણ હું
શરતમાં આવી જાય હેડ.
હું ની શરત?
અરે લગાઈએ હેડો.
એટલે ચેવી પણ?
અરે ગમે તેવી.
એટલે શું કરવાનું શરતમાં?
એટલે આ શરીર આવું પણ કોઈ કોમનું નહીં.
તું જજે હોય અત્યારે બખાડ કરે.
એટલે કોઈ કોમનું નહીં.
તું જા ના, કામ જુદો થઈ ગયો, તું જા એ ડંકર.
એટલે કશું ના થાય તારાથી મારે જેવું.
હો ના થતું મારે, તું જા.
એટલે અમે વાત કહું,
અરે હા, હું હા.
શરત લગાવી.
એ પછી ચેવી?
અરે લગાવીએ તો જઈને ખબર પડી જાય યાર.
હેળો.
હાલો.
તે કેટલા લઈ જાવ શરત? હું ની શરત છે?
બેહો.
આ તો બે ઉપર છે.
હોવો હોવો, બેઠા વગર તો ચોઈ સરસ.
એટલે ભોચો બે હાર હોય યાર તમે.
અરે બેહો, અરે બેહો, કશું ના થાય, બેહો. બોય અધર કરો.
હું બોય એટલે પછી એવી શરત?
એટલે કરીએ એટલે આવો એમને કરો.
એટલે એમનેમ જ ને? પૈસા પૈસા નહીં?
પૈસા રૂપિયા 500 થાય.
તો હું તો નહીં લાવ્યો.
તો ના મેળાવો. 500 તો જોવો ને યાર.
પણ એમને તો લગાઈ જોવો યાર.
ના, એમને એમ થોડી મજા આવતી હોય યાર. 500 રૂપિયા જુઓ.
પણ તમારે હાલવા પડશે.
હા હા, 100%. પેલા 500 તમે આલો.
હા, તો હું હાલ દઉં. હા,
લાવો 500 તમારે લાવજો પેલા.
એટલે આટલા જ પડ્યા છે, રેવા દો કે.
અરે લાવો લાવો, તમને કશું ના થાય. આ 500 તમે ડબલ કરવા ને, બરાબર?
હોવે.
હું કરું એવું તમે કરીને બતાવો તો 1000 મળશે.
બરાબર.
અને ના કરી શકો તો 500 ઓમ બહાર નીકળશે નહીં હો.
હા બરાબર. હા બરાબર.
બોયો કરો 1000.
કોની મારી?
હોવો.
લ્યો. બોયાનું છે પાવ કાપી નાખવી.
ટેકનિક હઈ યાર.
ચેવી?
અંગૂઠો રહ્યો એ આટલા અડાડવાનો.
અંગૂઠો
પહેલાં તમે કરો.
આટલા?
હવ ગમે તે તમે અડાડો ને, એ તમારો વિષય હે ને યાર.
પણ અંગૂઠો આવડો હોય ચોય અડે.
સર પહેલાં તમે કરો, પછી હું કરીને બતાવું.
તમારે અડી જા.
કરો કરો, લગાવો જોર.
માર નહીં અડતું.
નહીં અડતો ને?
ઊભા ટાઈમ મારું હું બે ત્રણ ટાઈમ લાવું.
હા કરો ફેરથી. હા હા, લો 10 લો તેમ તો. એટલે તમારા કોમ નહીં, ના થાય.
અલ્યા નહીં અડે.
આ જો આ ઈજી હે યાર.
તમે કરો છો. ના થાય.
અરે સિમ્પલ.
હા કરો.
આ જો આ કોડું પકડ્યું, આ આમ કર્યું, આ જોઈ લો.
હવે એટલે તમારે તો અડી જોઈએ યાર.
તો કાળા બધી આ જોવાની હે કે તાણે યાર.
ના મારે તો નહીં અડતો તાન.
એ ના થાય તમારા.
હા તો ભાઈ 500 આલું, હું આજે આલું તમારે.
એ મળતા હશે.
પણ હું કરિયાણું લેવા હેડ્યો યાર.
જીવ પટી ગયું, પટી ગયું તો લઈ આવો બીજા.
પણ ઘેર પછી ખાવાનું લોચાય.
એ તો ખાજો તમે તો જે ખાવું એ લાઈન હો.
કરિયાણું લે ભાઈ, આલુ તમે આજે આલુ.
ના ના, શરત પેલો શરત યાર.
એટલે તમે તો ખરાબ કરી નાખ્યો યાર.
બસ ખરો, કાલ મળજો ફેરથી. બીજો કોઈક શરત લગાવી તો આવજો. હા.
તોય લગા તું જા ને.
500નો દાડો તો ભરાઈ ગયો હારો. 1500 બીજા મળે તો 1500નો દાડો ભરાઈ જાય. એકાદો મરઘો હાથમાં આવી જાય તો કોમ થઈ જાય. એકનું તો બૂછ માર્યું. એ શું કરો?
કોઈ નહીં, બેઠા એ દેખાતું નહીં.
દેખાય છે પણ આખી જિંદગી બેહેલા જ પાડું એટલે કહું.
તા શું કરીએ?
એટલે કોક કરવાનું હોય હું યાર, ભલા માણસ.
પણ શું કરીએ?
બુદ્ધિનો ઉપયોગ કરો કઈ યાર.
કેવી બુદ્ધિ?
એક ટેકનિક છે આપણા પાસે પૈસા કમાવાની.
કેવી?
500 કાઢો પછી કહું. 500 કાઢો બતાવું યાર.
500 જ નહીં.
તો પછી એમને એમ શીખવું હોય તમારે યાર. તમે વળી એ ને મેં કહો, મેં કહો, મેં કહો, તમારે એકલા નહીં કઢાવો તો મારે કઢાવો.
વી હી.
મેલો 500 ને છે.
હા, લ્યો.
આ 500 તમારા, 500 મારા.
લઈને દોડીને નાહી ના જો.
એટલે આ ના હતા શું બધું. મારી વાત સાંભળો. એક શરત લગાવીએ આપણે. પહેલા ચાન્સ તમારો.
હા.
તમે જીતી જાઓ તો 1000 રૂપિયા તમારા અને હું જીતી જાઉં તો 1000 આમાં જતા રહેશે, બરાબર ને?
કેવી?
બોય અધર કરી દીધી ને? બસ બસ.
બોય તો અત્યારે જ છે.
આ અંગૂઠો રહ્યો ને, કશું કરવાની, આ અંગૂઠો ખાલી આટલે અડાડવાનો હું.
હા. તો હોય તો ચોઈ અડશે.
એટલે અડે ભૂલામાં હું ના અડે, બુદ્ધિ જો હોય.
ચો અડે હલે.
અરે અડાડો અડાડો, બે ત્રણ વાર ટ્રાય કરો હો યાર.
નહીં અડ.
તમે વળી પેલા હાથે કરો એવું હોય તો.
અને હમુરદો નહીં અડતો.
યાર તો રવા દો, ભાગી નાખશો.
ના ભાઈ, જા ખારી ખોડું 500 ને 1000માં પહેરી જવાનું.
હા, રવા દો રવા દો. આ જો તમને શું આવડે યાર, તમારે કોમ નહીં. આ દોઢ હાથનો ધણી જોવો ખાલી. તમે બે હાથ ના હો ને. હા, ઈજી સિમ્પલ હે યાર.
હા.
આ અંગૂઠો જોયો, આ ખોડું આમ કરી. હા, ઈજી જોઈએ એ
મારા
સર સર કે નહીં?
સન.
મેં કીધું ને હવે જાતા ચોકન મેં કોણ જીત્યો નહીં યાર.
ચોકણ. હવે જીતી જાય એમાં.
સવાલ જ નહીં ને યાર. આપણું દાડું બી રીતે ભરાઈ જાય હો. હાલો, હું હેડું ત્યાં બીજો એકાદો પકડું કે
અરે હાલતા જો કે ભાઈ, અઠાણું લાવવાનું.
મોહાના માટે. માલીજી,
હા હા, શંકરજી બોલો.
એટલે શું કરો?
એટલે આ છોકરાની સાયકલ તૂટી જઈ હતી, વિચાર હવે નવી લાવવી પડશે યાર.
તે કીધું ના ડફાકો તમે વળી યાર નવી લા આમાં હા હું તે આ બધું કરી રહ્યા હો. દેખાડજો, દેખાડો.
કોઈ નહીં, પણ પૈસા તો હવે તો કે
એટલે આ પૈસા પકડો પકડો પકડો. આ તો નવરું ભંગાર હે, ભંગાર ભેગું કરો. પૈસા પૈસા શું કરો?
તો શું કરું તને કયો?
એ ટેકનિક બતાવું યાર.
બતાવો ને યાર, લેકન તને હડો નવી લાવી દી તમે, બીજું તો કરીએ.
બરો તને ખુરશી લઈને બેસીએ.
હાલ હડો.
એ ભગવાન,
આ મેલું એક મત લેજો.
નવી લાવી હે,
ઓવે હડો ને. છોકરો
નવી લાવી હે ને.
હોય યાર, લેજો, આ મેલી લ્યો.
અને મેલ દો એક બાજુ સાઈડ, મેલ દો સાઈડમાં.
હા, તને હું રોજના રોજ આવા ડફા કે યાર, કંટાળે
ભંગાર ભેગી કરો.
બોલો.
એક શરત લગાવીએ આપણે.
છે ભાઈ શરત આવી મેં શરત ભાઈ.
સર એટલે શરત તો જોવો ને, 500 500 શરત લગાવી દઈએ તો આવી જ જાય નહીં યાર.
હા યાર, એટલે સાયકલ આવી જા. અરે આવતી છે એમ શું આવે યાર.
એટલે હજારની સાયકલ ના આવે યાર, નાના છોકરાને તો હજારની તો આરામથી મળી રહે યાર.
ના ના,
અરે હું ના લાવો, 500 લાવો તમારા.
પેલા પેલા
ભરોસો નહીં અત્યારે કોઈનો ભાઈ.
ના શંકરજી, તમે શેતરમાં ધંધા કરો.
મારી વાત હવે તમારા હાથમાં રાખો, ખેતરનો ધંધો જ નહીં, ઈમાનદારીનો ધંધો હો. મારી વાત સાંભળો, 500 તમારા હાથમાં રાખો.
હા એટલે યાર છોકરાઓ એટલે ભેગા કરું, રવા દો તમે.
એટલે હમણાં નવી આવી જશે ભૂડો, હું તમે બી આ 500 તમારા ને આ 500 મારા, કેટલા થયા?
હા મારા હજાર
બરાબર. શરત છે એ, પહેલો ચાન્સ તમને આલું હું, તમે જીતી ગયા તો પૈસા મને આલતા જ નહીં.
મને ખબર. હા બરોબર બરોબર.
આની અંદર મેં કીધું કદાચ તમે જીતી જાઓ મને એવું લાગે.
હાલો,
હા,
એ તો સરસ તમે ચેવી લઈને આવ્યા મને ખબર.
બોય અધર કરો, બોય અધર કરો, બતાવું યાર. આવ સિમ્પલ હે યાર, એના છોકરાએ કરી
હાલ્યો.
અંગૂઠો રહ્યો ને ખાલી આટલા અડાડવાનો હલ્યો.
હા, એ તો જુદો કરીને અડાડું તાર મેળ આવે યાર. શંકરજી તમે ચે વાત કરો, આ તો હનો અડે યાર.
એ તાણ એ તો ટેકનિક હે યાર,
ચાલ આવી ટેકનિક છે લાયા હારું તમારે.
ખરી તો જોવો કદાચ
હે આ જોત ખરા, આટલે આ કોઈ નહીં જતો શું અટતો છે.
એટલે નહીં આપતો,
જુદો કઈ અડાડી તને મેળ આવે તો
મને લાગે 500 જાય નહીં તમારા,
ના જોજો એવું કરતા છોકરાને સાયકલ લાવવાની પા.
તો પછી અડાડો તાણ નહીં.
આ તો ના અડે યાર, જુદો કરો તો આનંદ મેળ આવે. જોત ખરા તમારે અડે
અને હું અડાડીને બતાવું તો હું બતાવું ને યાર.
જુદો જ નહીં કરેલો ને સર તો ખરો હારું.
ના ના, જોઈ જુઓ રમકડાની જેમ કમ્પ્લીટ હે ને.
હવે અડાડજો તાર.
જુઓ તાણ બીજું શું કરું, જોઈ લો. હજી વાત કમ્પ્લીટ હે ને બધું.
હા હા, Complete complete.
હા જોઈ લો, હા હા સિમ્પલ હે.
હા
આ કોડું આમ કર્યું, આ પકડ્યું, આ ભાઈ લઈને ભાઈ જોઈ લો સા ને.
હવે હમ તે ઓલે તમારે તો ગયું મારું રાજે કે છોકરાને સાયકલ લાવવાની આટલા ભેગા કરવા જઈએ યાર.
લાવો ત્યાં કાઢ્યો પેલા, મોડું થાય યાર. અરે તમે કાઢો એટલે જ આવતો નતો. આ અરે સાહેબ, આ એક્ટિવા છોકરાને લઈ આવવાનું, પણ આવી રીતે રોજ 1500 2000 મળે ભેગા કરવાના. ટેકનિક
તમારે તો યાર શું મેળ આવે લ્યો, તમારે તો પૈસા ભેગા થઈ જાય.
બુદ્ધિ નહીં યાર,
અમારું તો આ તણા છોકરા
એ તમારા નસીબની વાત છે. મારે અલે ધંધો કરવા દો કોકના.
500 પડે તો એ લઈને હેડે તમે તો.
એ બધું શીશડું ખાઈ લેજો ઘેર લઈ જે હોય.
એટલે હાલતા જ એટલે.
બસ બસ ખાજો ખરા. 1000-1500નો દાડો તો ભરાઈ ગયો હો. હવાનો જેનો વધુ એ માણસ હાથમાં આવતો નહીં. આ માથા ભરે રોણો. હા સંજય, શું કરો આખો દાડો?
હા બોલે શંકરજી આવો. ઊંઘ્યો તો ભાઈ.
આખી જિંદગી ઊંઘી જ રહ્યા હો
ના ના ભાઈ, આખી જિંદગી ચો ઊંઘ?
તાણા
આ શેતન ગયો તો જઈને આ થાચે ઊંઘ્યો તો.
એવું હોય એમ?
હોવા,
તારે શું ચાલે કો?
બસ મજા. કેટલા ફરી આયા?
આમ ફરવા જોતો એ ઓટો મારવા જોતો 1000-1500 દાડો ભરીને લાવ્યો યાર.
ફરવામાં 1000-1500 આવી ગયા.
ટેકનિક થઈ યાર, બુદ્ધિનો ઉપયોગ નહીં.
એમ તો એ બુદ્ધિ ઉપયોગ કર્યો
એ પૂરો એ જ જોવાનું હોય ને તાણ,
તો મને એ પાછું નવું ચાહી લાયા.
એ જ જોવાનું હોય તાણ.
એવું અમને કોક બતાવજો નવું લાયા હોય તો.
હા 500 પડ્યા હે,
500 તો શું કરવા છે તમારે?
ડબલ કરવા
ડબલ તો હું એ નવરો છું કરી નાખ છે હળો.
મેલો તને 500 પેલા.
લ્યો કાઢો 500 તમે.
હા લ્યો, બેના ભેગા થયા ને 1000 થયા ને.
ત્યાં
જે જીતી જાય 1000 લઈ જાય.
લઈ જાય. બરોબર.
પેલો ચાન્સ તમારો.
એટલે કોઈને થાપાવાનું છે તાણી એવું બધી નહીં જીજી જેવું આવ્યું.
ના ના, હા ઈજી હે યાર. આ તો પણ બતાવું, કરી લો.
ઓને મેં કીધું મારા મનમાં થાપાવાનું હશે તો હું તો થાપાઈને 500 1000 લઈ લઉં.
ના ના, આપણે એવું નહીં, એકદમ વ્યવહારિક છે.
આપણને એ સારું ફાવે થાપાવાનું.
આ તમે તો માથા ભારે માણસ સારી છે યાર.
હા,
ના, આપણે એવું નહીં કરતા, આપણે ઈમાનદારીનો ધંધો હોય છે.
એવું
ટેકનિક.
ટેકનિક કેવી ટેકનિક લાવ્યા છો?
અંગૂઠો છે ને, કશું કરવાનું નહીં, ખાલી આટલે અડાડવાનો હો.
હા, અરે હોય ત્યાં છે મર્ડર.
હા, ટેકનિક કીધી કોને?
અને આ શંકરિયું નવું નાટક લઈને આવ્યું છે, છેતરી ના જાય તાણી. કેવી ટેકનિક કીધી તમે?
ખાલી અંગૂઠો અડાડવાનો હોય યાર.
લે અંગૂઠો ભલા માણસ કોઈનોય ના અડે.
એટલે આ બુડો હું ના અડાય યાર.
એટલે આ કોઈનો અડતો છે અંગૂઠો? લે આ ચો અડે છે?
હા, શંકરજી અડાડીને બતાવો તો.
શંકરજીનો ના અડે કે મારોય ના અડે?
એટલે હું વાત કરો તમે યાર.
લે બતાવજો, અડાડી બતાવો, બતાવો, લે બતાવો.
હા, બીજી હે યાર. એટલે અટ્ટા ગટ્ટાઓને આટલું કરી નહીં શકતા?
અલે આ ભલા માણસ ના અડે એમ અંગૂઠા.
અલ્યા ના, હું અડે જુઓ તમે.
ઈ તો કોઈ જુદા છોડી છે તે અડે.
આ પણ જુઓ કે બતાવું યાર.
અરે બતાવો.
આ અડાડ્યો, કશું કરવાનું નહીં, ખાલી સામાન્ય એ
હવે અલે
સા
તમારે આ બધું ચેમનું અડી લે?
કારીગરી હે યાર.
હે
હવે અમે કીધું પૈસા, પૈસાનો ભરોસો નહીં અત્યારે, કેમ કે હારો લોચો પડે.
ના ના, કોઈ આપણે એવા પેલા એવા નહીં યાર.
વાત સાચી, પણ ગામમાં અત્યારે યાર હારી ગયા પછી નાટકો ચાલુ કરે.
હવે હા, એ તો બરોબર છે, પણ તમે આ એમ નહીં, આ ધંધો આર્યો જ છે.
પણ હું જઉં મારે
અરે કેટલા આમ કર્યા છે ભેગા
અરે અરે 1000 થયા હે યાર, 2000 થયા એમ તો અત્યારે 500 જીત્યો ને.
એમ? ના ના, એમાં કોઈક લાગે છે મને નવું,
કશું નહીં, હું આવું જઉં તાણ, આવજો બેહો.
કોઈક જુદું કોમ છે મને.
અરે કશું નહીં, ટેકનિકની બુદ્ધિનો ઉપયોગ.
આવો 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 આવો, વયા વયા, બેહો તમે, બેહજો.
ભાઈ જવું હેડો તો મોડું થાય.
અરે બેહો તો ખરા,
લે આવો,
લાવજો હાથ આમ કરજો તમારો.
એટલે ઉભા ઉભા ઉભા, એટલે બતાવું તમને. લખું
અરે બતાવો તો ખરા એ મારે.
એટલે પણ હું જોવું હે યાર.
એટલે હાથ તો બતાવો. ઓહો હો, શંકરજી તમે આ બધું શું સહી યાર?
એટલે કુદરતી બક્ષિસ હે યાર.
હા, અને આ ભાજી છે એનું તમે વસ્તીને આવીને ઉલ્લુ બનાવો.
એટલે આવું ભાઈ, હવે કુદરતી આલ્યો, કુદરતી આપેલું વસ્તુ હ.
કુદરત હું હાલે યાર.
તાણ હું કોણે આપ્યું?
એટલે કુદરતને એમ નહીં, આપણને કોઈક ખોળ ખોપણ આલ્યું એટલે વસ્તીને બકાવાના.
બકાવું થોડી યાર.
એમને ભેગા કેટલા કર્યા છે, છેતર્યા છે કેટલા ના ચમ આજ કિયાવું બધા નહીં.
એટલે બોલશો નહીં, કોઈને કેવું નહીં. પકડજો, 2000 કમાણો હતો, ચૂપ રહો, કોઈને વાત ના કરતા. લો 1000 રૂપિયા પકડો, મને હેડવા દો.
હા, હાર હળો, વાંધો નહીં. જો પણ હવે આજ પછી આ બધું ડફોળ બનાવવાનું બંધ કરો.
વાત ના કરતા કોઈને. તમને 1000 આલ્યા કે નહીં?
એ બરાબર છે, પણ કોઈ ગરીબનો રૂપિયો આવી જાય તો ખોટું પડે.
બસ તાન. ગરીબનું નહીં લેતો યાર, ગરીબને નહીં.
આમાં તમારે લાલચ હોય પૈસાની, કોઈ 500 આવી જાય, કોઈ આવી જાય, એ ના ચાલે ભાઈ મારા એવું હાવ સારું, પણ આ બધું બંધ કરજો.
અલે ગમે તે ધંધો તો કરવો પડે કે તારે યાર. હાલ લો બેહો, હું જાઉં. અને કોઈને વાત કરતા નહીં યાર હો.
કોઈને નહીં કહું, પણ હવે બંધ કરી દેજો, બરોબર?
કશો વાંધો નહીં. હા, 1000 તો મળ્યા હો, 1000 તમે વાપરો.
હા, એ તો વાંધો નહીં. મારે
આમ થાય હારો માથા પર માણસ જ છે તું.
હવે ધર્માતું જ કરવું પડશે હજારનું.